ગુનેગારને સુધારવા માટે સજા કરવામાં આવતી હોય છે, પરંતુ સજા ભોગવ્યા બાદ પણ સમાજ તેને સ્વીકારતો નથી. ત્યારે સુરત પોલીસે એક અનોખું અભિયાન શરૂ કર્યું છે. આ અભિયાનને પગલે સજા ભોગવી ચૂકેલા ડ્રગ્સના પેડલર્સ અને ડ્રગ્સના બંધાણીઓને ખૂબ જ મદદ મળી રહી છે. ત્યારે શું છે આ અભિયાન અને પોલીસ કેવી રીતે મદદ કરે છે, જુઓ આ અહેવાલમાં.
સુરત પોલીસનું અનોખું અભિયાન, ડ્રગ્સના બંધાણીઓના વાહરે આવી સુરત પોલીસ. સજા ભોગવી ચૂકેલા પેડલરોની મદદે પોલીસ. સુરતનો રાંદેર વિસ્તાર ડ્રગ માફિયાઓ માટે હબ બની ગયું હતું. ડ્રગ્સના દૂષણને ડામવા સુરત પોલીસે No Drugs in Surat City નામનું અભિયાન શરૂ કરીને ડ્રગ્સ માફિયાઓ પર કાનૂની ચાબુક ચલાવી હતી. નશામાં બરબાદ થતું યુવાધનને બચાવવા માટે પોલીસ મહદઅંશે સફળતાઓ મળી, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે ડ્રગ્સના બંધાણી અને સજા ભોગવી ચૂકેલા પેડલરોની મદદે પણ પોલીસ આવી છે. ડ્રગ્સના બંધાણીને મોત તરફ લઈ જતા નશાથી કેવી રીતે મુક્તિ મેળવે તેને લઈને પોલીસે માર્ગદર્શન આપ્યું, તો બીજી તરફ રાંદેર પોલીસ સ્ટેશને પણ આગવી કામગીરી કરીને લોકોનું દિલ જીતી લીધું છે. સજા ભોગવીને પરત ફરેલા ડ્રગ્સ પેડલરોને કોઈ નોકરી પર રાખતા નહોતા, કોઈ ધંધો શરૂ કરી શકતા નહોતા. આ વાત પોલીસ સુધી પહોંચી તો પોલીસ વાહરે આવી. સજા ભોગવી ચૂકેલા પેડલરોને નોકરી અને ધંધો શરૂ કરવામાં મદદ કરી.
હું જ્યારથી આવ્યો ત્યારથી હું કોઈ કામ નહીં, કોઈ બી કોઈ જોબ નહીં આપતું, કેમ કે આપણો રેપ્યુટેશન ખરાબ થઈ ગયેલી આપણી. પછી મેં નહીં છોડ દે, પછી હું ગયો રાંદેર પોલીસ સ્ટેશન. મેં સાહેબ જોડે વાત થઈ કે આવું આવું છે, ના કોઈ જોબ આપતો છે, ના કોઈ બિઝનેસ માટે કોઈ આગળ વધતો છે. તો સાહેબે કીધું કે એક કામ કરીએ, હું તમને એક મોબાઈલની દુકાન શોપમાં તમારું હું એક રેફરન્સ આપીને તમે હું કરાવી આપું. ત્યારથી 5 મહિના થયા છે, હું આ જોબ પર આવી ગયો છું. હમણાં મને સારું છે.
અમને બહુ સાથ સહકાર આપ્યું ને અમારો ધંધો બંધ હતો તે અમને ચાલુ કરાયું ને એના માટે અમે ખૂબ ખૂબ આભાર છે રાંદેર પોલીસ સ્ટેશનના, ને એના માટે બહુ શુક્રગુજાર છે અમે. પરિવાર બી અમારો દુઃખી થઈ ગયો અને અમારો કરિયર આખું ખરાબ થઈ ગયું. હવે જે થયું તે થયું, પણ હવે નથી કરવું ને અમે લોકોને હવે એવું આપીએ કે લોકો બી નહીં કરવું જોઈએ.
મદદ કરી પોલીસે ગુનેગારોને ખરેખર સાચા રસ્તા પર લાવવાના પ્રયત્ન કર્યા છે. પોલીસની આ કામગીરી સરાહનીય છે.
માત્ર રાંદેરમાં જ નહીં પણ પૂરા સુરત સિટીની અંદર અમે આવા જે પેડલરો છે એને આગળ કર્યા છે અને પેડલરો દ્વારા જ અમને માહિતી આપવામાં આવે છે કે સર, હમ તો ये બિઝનેસ કે અંદર નહીં હૈ, લેકિન ये લોગ દૂસરે કર રહે હૈ. અને અમારા માનનીય સીપી સરનું એક અભિયાન છે કે આ ચેનને આખા સુરતની અંદર તોડવી છે અને અમને અલગ અલગ જગ્યાથી સરને આના માટે એના સારા રિસ્પોન્સ આવ્યા છે.
Gujarat ફર્સ્ટે સજા ભોગવી ચૂકેલા પેડલર્સને મળ્યા તો તેઓએ કહ્યું કે તેઓ જીવન જીવવાનું જ ભૂલી ગયા હતા, પરંતુ પોલીસના પ્રયત્નથી જીવન જીવવાની સાચી દિશા મળી. પોલીસના પ્રયત્ન અને પરિવાર પ્રત્યેનો પ્રેમ અમને શક્તિ પૂરી પાડી અને અમે સફેદ નશાના કાળા કારોબારમાંથી બહાર નીકળી શક્યા. Amit Rajput, Gujarat first, Surat.